નમસ્કાર મિત્રો, મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના અંતર્ગત જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ પરીક્ષા આપેલ હોય અને ઉત્તીર્ણ થઈને પ્રથમ કામચલાઉ મેરિટ યાદીમાં આવેલ હોય અને રજિસ્ટ્રેશનની પ્રોસેસ કરેલ હોય એવા વિદ્યાર્થીઓએ સ્કોલરશીપ માટે તથા આદર્શ નિવાસી શાળામાં પ્રવેશ માટે ચોઈસ ફિલિંગની પ્રોસેસ કેવી રીતે કરવી તેને લગતી સંપૂર્ણ માહિતી આ વીડિયો મેળવીશું. કે ચોઈસ ફિલિંગની પ્રોસેસ તમે ત્રીસ છ બે હજાર પચીસને સાંજના છ વાગ્યા સુધી કરી શકશો. કે જે વિદ્યાર્થીઓ મેરિટમાં આવેલ હોય અને જેમને રજિસ્ટ્રેશન કરેલ હોય અને તેમનું રજિસ્ટ્રેશન ફોર્મ અપ્રૂવ થયેલ હોય એવા વિદ્યાર્થીઓ ચોઈસ ફિલિંગની પ્રોસેસ કરી શકશે. જેમનું ફોર્મ ક્વેરીમાં છે તેમને રજિસ્ટ્રેશન ફોર્મ છે એ અપ્રૂવ થયા બાદ જ ચોઈસ ફિલિંગની પ્રોસેસ કરી શકશો. ચોઈસ ફિલિંગની પ્રોસેસ કેવી રીતે કરવી તે જોઈએ તો સૌપ્રથમ તમે મોબાઈલ કે કમ્પ્યુટરમાં ગૂગલ ક્રોમ બ્રાઉઝરમાં જીએસએસવાય ગુજ સર્ચ કરશો. આમાં શરૂઆતમાં જ જે લિંક આવે છે તેના પર ક્લિક કરશો. આ પ્રકારનું પેજ ખુલશે. અહીંયા એડમિન લોગિનમાં નહીં પણ અહીંયા બેક ટુ હોમ લખેલ છે તેના ઉપર ક્લિક કરશો. આ પ્રકારનું પેજ ખુલશે. નીચે જશો એટલે અહીંયા જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ અહીંયા તમે જોઈ શકો છો વિદ્યાર્થી રજિસ્ટ્રેશન, તો તેના ઉપર ક્લિક કરશો. ત્યારબાદ આ પ્રકારનું પેજ ખુલશે. હવે લોગિન માટેનું મેઇન પેજ આ જ છે, જેની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. તેના ઉપર ક્લિક કરીને પણ તમે ડાયરેક્ટ લિંક ખોલીને સ્ટુડન્ટ લોગિન કરી શકશો. અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા સ્ટુડન્ટ લોગિનનો ઓપ્શન પણ આવેલ છે, તો સ્ટુડન્ટ લોગિન પર ક્લિક કરશો. ત્યારબાદ સ્ટુડન્ટ લોગિનમાં ક્લિક કર્યા બાદ આ પ્રકારનું પેજ ખુલશે. એમાં યુઆઈડીમાં વિદ્યાર્થીનો જે અઢાર આંકડાનો યુઆઈડી નંબર છે તે એન્ટર કરવાનો રહેશે અને તમે રજિસ્ટ્રેશન કરતી વખતે જે પાસવર્ડ રાખ્યો હોય એ પાસવર્ડ એન્ટર કરીને અહીંયા લોગિન થવાનું રહેશે. જો તમે પાસવર્ડ ભૂલી ગયા હો તો અહીંયા રીસેટ પાસવર્ડ પર ક્લિક કરીને વિદ્યાર્થીનો યુઆઈડી નંબર, મોબાઈલ નંબર જે રજિસ્ટ્રેશન વખતે તમે એન્ટર કર્યો હોય એ મોબાઈલ નંબર એન્ટર કરીને અહીંયા સેન્ડ ઓટીપી પર ક્લિક કરશો. જે મોબાઈલ નંબર પર ઓટીપી આવે તે ઓટીપી અહીંયા એન્ટર કરીને વેરીફાઈ પર ક્લિક કરશો. ત્યારબાદ નવો પાસવર્ડ ક્રિએટ કરશો અને ત્યારબાદ રીસેટ પાસવર્ડ પર ક્લિક કરશો એટલે નવો પાસવર્ડ બની જશે. ત્યારબાદ પાછા બેક ટુ લોગિન પેજ ઉપર આવશો. તો સૌપ્રથમ આપણે વિદ્યાર્થીનો યુઆઈડી નંબર એન્ટર કરીશું અને પાસવર્ડ એન્ટર કરીને લોગિન કરીશું.
લોગિન થયા બાદ આ પ્રકારનું પેજ ખુલશે. અહીંયા વિદ્યાર્થીની કોમન ડિટેલ આપેલ હશે. ત્યારબાદ નીચે જશો, અહીંયા એલિજિબલ સ્કીમમાં પણ અહીંયા આપેલ છે, એક તો મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ અને એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલ. હવે અહીંયા ચોઈસ ફિલિંગ કરવાની છે. તો આ સ્ટુડન્ટ છે, એને ચોઈસ ફિલિંગ માટે અડતાલીસ વિકલ્પો ઉપલબ્ધ છે, એટલે કે સુડતાલીસ સ્કૂલ છે અને એક મુખ્યમંત્રી મેરિટ જ્ઞાન સાધના સ્કોલરશીપ સ્કીમ યોજના માટેનો ઓપ્શન છે. હવે અહીંયા ઉપલબ્ધ વિકલ્પોમાંથી તમને જે યોગ્ય લાગે એ વિકલ્પો પસંદ કરવાના છે અને જે વિકલ્પો પસંદ કરશો તે આ બાજુ આવી જશે, એટલે કે your priority list આવી જશે. અહીંયા અહીંયા જે વિદ્યાર્થીઓ ફક્ત મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજનાનો જ લાભ લેવા ઈચ્છે છે તેમને ફક્ત મુખ્યમંત્રી જ્ઞાન સાધના સ્કોલરશીપ યોજનાવાળું જ ઓપ્શન સિલેક્ટ કરવાનું છે. પરંતુ જે વિદ્યાર્થીઓ અહીંયા દર્શાવેલ સ્કૂલમાં પ્રવેશ મેળવવા ઈચ્છે છે તો તેમને આ શાળાઓ પણ સિલેક્ટ કરવાની રહેશે. એટલે ટૂંકમાં તમે જે પ્રથમ પ્રાયોરિટી આપવા ઈચ્છો છો તેને પ્રથમ, ત્યારબાદ બીજું, ત્રીજું એ રીતે ક્રમમાં આપણે પસંદ કરવાના છે. પરંતુ ફક્ત સ્કોલરશીપ મેળવવા ઈચ્છો છો તો મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના પર ક્લિક કરશો. હવે આપણે વિકલ્પો સિલેક્ટ કરીએ તો આ જે વિદ્યાર્થી છે એ ફક્ત મુખ્યમંત્રી જ્ઞાન સાધના સ્કોલરશીપનો લાભ મેળવવા ઈચ્છે છે તો તેના ઉપર ક્લિક કરશો એટલે આ બાજુ આવી જશે. કોઈ જે આ બાજુ આવશે એ આ બાજુથી ઓપ્શન નીકળીને આ બાજુ આવી જશે. ત્યારબાદ ધારો કે તમે અહીંયા દર્શાવેલ કોઈ સ્કૂલમાં પ્રવેશ મેળવવા ઈચ્છો છો તો તે સ્કૂલ અહીંયા સિલેક્ટ કરશો. હવે અહીંયા ક્રમ બાય ક્રમ સિલેક્ટ કરવાની રહેશે. તમે જે જે સ્કૂલ સિલેક્ટ કરશો એ આવી જશે. અહીંયા હવે તમે ત્રણ એરો જોઈ શકો છો. જે ઉપરની બાજુ છે એ ઉપર તરફ ક્રમ બદલાવવા માટે છે, વચ્ચે જે નીચેની તરફ છે એ નીચે લઈ જવા માટે, જે લાલ રંગનો એરો છે એ ભૂલથી કોઈ ખોટો વિકલ્પ સિલેક્ટ થઈ ગયેલો હોય તો તેને દૂર કરવા માટે છે. ધારો કે આ બે સ્કૂલ છે એને બીજા નંબર પર લાવવી છે તો ઉપર તરફના એરો પર ક્લિક કરશો એટલે એ ડાયરેક્ટ બીજા નંબર પર આવી જશે. બીજા નંબરની ત્રીજા નંબર ઉપર લાવવી છે તો એ વચ્ચેનો એરો છે એ સિલેક્ટ કરશો એટલે ક્રમ બદલી જશે. જો કોઈ ક્રમ ભૂલથી ખોટો સિલેક્ટ થઈ ગયો છે તો અહીંયા લાલ એરો પર ક્લિક કરશો એટલે ક્રમ ડાયરેક્ટ દૂર થઈ જશે. તો આ રીતે તમે તમારી નજીકની શાળા હોય અથવા તો ફક્ત સ્કોલરશીપનો લાભ મેળવવા ઈચ્છતા હો તો એ શાળાઓ પસંદ કરી શકશો.
ત્યારબાદ અહીંયા એગ્રી પર ક્લિક કરવાનું છે. હવે ખાસ યાદ રાખજો કે અહીંયા સિલેક્ટ કર્યા બાદ અહીંયા સબમિટ પ્રાયોરિટી પર ક્લિક કર્યા બાદ કોઈ સુધારો થશે નહીં, એટલે આ પ્રાયોરિટી લિસ્ટ છે એ ફરીથી ચેક કરી લેવાનું. બધી માહિતી પૂરેપૂરી ચેક કર્યા બાદ જ આપણે સબમિટ પર ક્લિક કરવાનું છે. અહીંયા પણ લખેલ છે કે આ યોજનાઓ શાળાઓના પસંદગી મેં સમજી વિચારીને મારી મરજીથી આપેલ છે, જેમાં પાછળથી કોઈ સુધારો થશે નહીં તેની બાંયધરી આપું છું. એટલે તમે જે પ્રોસેસ કરો છો એ બરાબર ચકાસીને જ પછી સબમિટ આપવાનું રહેશે. અહીંયા જે ગર્લ્સ લખેલું છે એ કન્યા શાળા છે, કો એજ્યુકેશન છે એ મિશ્ર છે, એટલે કુમાર કન્યા છે, ખાલી બોયઝ હોય તો છોકરાઓ માટેની સ્કૂલ છે. તો આ રીતે તમે તમારી પસંદગીની શાળાઓ ક્રમવાઇઝ ક્રમ સિલેક્ટ કરી શકો છો. અને ફક્ત તમે સ્કોલરશીપનો જ લાભ મેળવવા ઈચ્છતા હો તો ફક્ત મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપનું જ ઓપ્શન સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ અહીંયા સબમિટ પ્રાયોરિટી પર ક્લિક કરશો એટલે અહીંયા આઇકોન બોક્સમાં પણ લખેલું આવશે કે હવે પછી સુધારો થશે નહીં, તેની બાંયધરી આપું છું, તો તે ઓકે પર ક્લિક કરશો. ત્યારબાદ અહીંયા એક્સપોર્ટ ટુ પીડીએફ પર ક્લિક કરીને તમે જે ચોઈસ ફિલિંગની પ્રોસેસ કરી છે તેની પીડીએફ પણ ડાઉનલોડ કરી શકશો. તો મિત્રો, આશા રાખું કે આ વિડીયો આપને ઉપયોગી બનશે. જો આપ મારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયો શેર કરશો. આભાર.